અમારી સદવૃત્તિ અને લાલચ તો ત્રણેય મહાનુભાવોના આશીર્વચન લેવાની છે, પણ જેમ શ્રી vitthalbhaiની આજ્ઞા થાય તેમ થાય. તો માનનીય સાંસદશ્રીને આમંત્રણ આપીએ. આપણને સૌને જેમના ઉદ્બોધનની પ્રતીક્ષા છે તેવા છોટે સરદાર આદરણીય શ્રી સાંસદ શ્રી vitthalbhai radadiya સાહેબ.
ગયા છે અડધા પાછા, અમારે સાંભળવામાં રસ બહુ નથી. આજે ગ્લોબલ ગ્રુપ આયોજિત KHEDUT BAZARના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપને વચ્ચેથી રજા તેવા પરમ પૂજ્ય કોઠારી સ્વામી, માર્કેટના પ્રમુખ જયંતિભાઈ ઢોલ, અમારા રાજકોટ બેંકના ડાયરેક્ટર ભાઈ ગોરધનભાઈ, આ ગ્રુપના ચેરમેન ભાઈ શ્રી નિરંજનભાઈ, સૌ ડાયરેક્ટર મિત્રો, સૌ ઉપસ્થિત ખેડૂત મિત્રો. મિત્રો, જે કાંઈ અત્યારની પરિસ્થિતિમાં ખેડૂત માટે કોઈને કોઈ ગ્રુપ એક સતત ચિંતા કરતા હોય છે અને જેમ બજારની અંદર આવી હરીફાઈઓ થાય, એ હરીફાઈની અંદર એના ફાયદાઓ ખેડૂતને મળતા હોય છે. પેલા વર્ષો પહેલાં આપણે જોતા એક બે દવાની કંપનીઓ ખાલી બજારમાં હતી, કે રોગર હતી, ડિમોક્રોન, નુવાક્રોન, આ બે ત્રણ કંપનીઓ હતી, બે ત્રણ કંપનીઓની મોનોપોલી હતી. આજે જેમ વિજ્ઞાન આગળ ચાલ્યું એમ આવી દવાની કંપનીઓ વધુ વધુ આવતી ગઈ, સુધારેલા બિયારણો આવતા ગયા અને જેના ફાયદાઓ ખેડૂતને મળતા આવ્યા છે. હંમેશા ખેડૂતની ચિંતા કરીએ છીએ. આવા કાર્યક્રમમાં હાજરી આપી શુભેચ્છાઓ પણ આપી છે કે ગુરુ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સાથે સાથે અમે ટકોર પણ કરીએ છીએ કે ધ્યાન રાખજો, આ ખેડૂતને આપણે ઉઘાડ ભગા કહીએ છીએ, જગતના તાત કહીએ છીએ, એની સાથે ક્યારેય ગદ્દારી ના થાય કે ભેળસેળ બિયારણ, ભેળસેળ દવા. અને કદાચ આજે કંપનીના વખાણ કરવા આવ્યો હોય, કાલે કાલે કંપની સાથે અમારે આંદોલન પણ ન કરવું પડે એની પણ તમે સૌ કાળજી રાખજો.
ઘણી વખત અમે કહી જાહેરમાં કીધું કે સતત ખેડૂતની ચિંતા કરી આવી કંપનીઓ આવે, આપણે આવકારદાયક છે, હરીફાઈ થાય અને હરીફાઈમાં ખેડૂતને સસ્તું મળે, ખેડૂતને માર્ગદર્શન મળે, ખેડૂતોને સારું બિયારણ મળે. જુદી જુદી કંપનીઓ દ્વારા વધુ વધુ આધુનિક ખેતી તરફ ખેડૂત વળે અને ખેડૂત પોતે એમાં સારું ઉત્પાદન લઈ શકે એવા જે કાંઈ સરકાર હોય, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર હોય, એ કાંઈ પ્રાઇવેટ કંપની હોય, એના દ્વારા જે કાંઈ પ્રયાસો થઈ રહ્યા છે એ આવકારદાયક છે અને વધુ વધુ આવી કંપનીઓ દ્વારા ખેડૂતોની સેવા થાય એના માટે આ કંપની ગ્લોબસ ગ્રુપના મિત્રોને વિનંતી કરું છું. અને અહીંયા જે મારા હસ્તે જે અહીંયા આ ગ્લોબસ ગ્રુપના ખેડૂત બજારનું જે ઉદ્ઘાટન રાખવા બદલ આયોજકોનો આભાર માની અને ફરીથી આયોજકોને શુભેચ્છા આપી અને મારી વાત પૂરી કરું છું.
કામ કરતા એક કર્મઠ વ્યક્તિત્વ એટલે માનનીય સાંસદ શ્રી પોરબંદર શ્રી vitthalbhai radadiya સાહેબ. બહુ ટૂંકું બોલ્યા પણ બહુ મહત્વનું બોલ્યા છે અને એક સંદેશો આપ્યો કે કેવી રીતે કંપની પણ સજાગ રહે અને પોતાનું દાયિત્વ નિભાવે.